રાજકોટમાં ઇન્સ્યોરન્સ પોલિસીના નામે છેતરપિંડી થયાનો આરોપ આશાબહેન પટેલ નામના મહિલાએ કર્યો છે. પોલીસ અને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી બહેને કહ્યું કે ગિફ્ટ માટે ફોન આવ્યો અને ત્યાં ગયા ત્યારે ઇન્સ્યોરન્સ લેવડાવ્યો હતો. ફેમિલી ઇન્સ્યોરન્સના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. જૂન 2023થી અત્યાર સુધીમાં 61,000 રૂપિયાની છેતરપિંડી થઈ છે. તે રૂપિયા પરત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
જે વ્યક્તિએ મને ફોન કરેલ હતો કે આમાં ગિફ્ટ મળશે, એ વ્યક્તિ મારી ફ્રેન્ડ હતી. 2020માં રાજકોટમાં મારી સાથે રહેવા આવેલ હતી, જે દિલ્હીથી આવી હતી. અને મારી ફ્રેન્ડ હતી, એમને ખબર હતી કે હું પ્રેગ્નન્ટ છું, તો મને એમણે બોલાવી હતી ફોન કરીને કે અમારી કંપનીમાં પોલિસી મળે છે, તમે આવો અને તમને એમાં ફાયદા મળશે. તો અમે ત્યાં ફોન આવતા ગયેલ અને પછી એમણે અમને ત્યાં બંને હસબન્ડ વાઈફને બોલાવ્યા હતા કે તમે ટાઈમ લઈને આવજો 2-3 કલાકનો. અમે અમારા અનુકૂળતા મુજબ ટાઈમ લઈને ગયા તો અમને એવું સમજાવ્યું હતું કે તમે પ્રેગ્નન્ટ છો તો પછી તમને આટલા ફાયદા મળશે, હોસ્પિટલના ફાયદા મળશે. અમને પોલિસી આપી, જેનું નામ છે રિલાયન્સ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે, જે ગોંડલ રોડ ઉપર કાયદેસર ચલાવે છે. અને અમને કીધેલું હતું કે ફેમિલીની પોલિસી છે. મારા હસબન્ડનું નામ, મારા જે સમયે પોલિસી કરાવી તે સમયે મારો 8મો મહિનો હતો, એટલે મારા આવનારા બાળકનું પણ ભવિષ્યમાં ગમે ત્યારે કોઈ પણ દવાખાનાનો ખર્ચ હશે, તમારો ખર્ચ હશે, કાંઈ પણ હશે તો તમને બધી વસ્તુ, દવાખાનાની બધી સેવા તમને ત્યાંથી ફ્રીમાં મળશે. એટલે અમને આ કહીને પોલિસી આપેલ ફેમિલીમાં અને અમે પોલિસી લીધેલ, જેનું પહેલું અમાઉન્ટ 30,000, 31,500 કેશ પેમેન્ટ આપવાનું હતું, જે અમે ક્રેડિટ કાર્ડથી આપેલ હતું. અને પછી અમારે એક વર્ષ પછી જે મહિને મહિને પેમેન્ટ આપવાનું હતું, એ પેમેન્ટ પણ અમારું ખાતામાંથી એક સાથે કાપી લીધેલ છે, જે અમે એને પહેલાં કીધું હતું કે મહિને મહિને કાપે. અને પછી અમને ખબર, અમારા હાથમાં પોલિસી આવતા અમને ખબર પડી કે આ સિંગલના નામની પોલિસી છે અને દવાખાનાનો ખર્ચ અમારું નામ કે અમારા આવનારા સન બાળકનું નામ કોઈનું એમાં નામ આવે નહીં. જ્યારે પોલિસી અમારા હાથમાં આવી ત્યારે અમારા 8થી 9 મહિના થઈ ગયા હતા, એટલે અમને ખબર નહોતી કે આ પોલિસીમાં અમારું નામ નથી અને અમારો કોઈ આવો ફાયદો નથી. અમને સમજાવનાર વ્યક્તિ છે ત્યાંના મેડમ, જેનું નામ છે સામિયા મેડમ, અને એકનું નામ છે દિવ્યા મેડમ. જે દિવ્યા મેડમ નીકળી ગયા છે, એટલે દિવ્યા મેડમ સામેવાળાનું નામ લે અને સામેવાળા વ્યક્તિ આ સામિયા મેડમનું નામ લે, એકાબીજા સામ સામે એકાબીજાનું નામ લે છે.